ભજીયા ભજીયા ભાઈ, ભજીયા અમારે બને છે. હે બપોરા તો હાલો બપોરા કરવા. અમારે જો વાગ્યા અહીં કણે 12 વાગ્યા છે, તમારે લગભગ 1:30-2 વાગી ગયા છે અમારે ઇન્ડિયામાં.
હાલી મજા.
બરાબર બધા ભાઈને.
જય શ્રી કૃષ્ણ.
તો આજે મારે 3 દિવસની રજા છે. અહીંયા અમારે રજા બહુ આવે ભાઈ ઓમાનમાં, મજા આવે. કામ કરો, જેટલું કામ ન હોય એટલી તો રજા આવે. મને ઘરેથી બધા એમ કહે ભાઈ તું કામ કરવા ગયો છો કે રજા છે? જ્યારે જોયું ત્યારે કે મારે રજા છે, જ્યારે જોયું ત્યારે મારે કે રજા છે. હું ઘરે અઠવાડિયામાં ફોન કરું, 2-3 દી ફોન કરું, 2-3 દી મારે રજા જ હોય ભાઈ. તો આજે હું બને છે
મગનું શાક ને ભજીયા, રોટલી,
ભજીયા. હું વાત છે, અમારે વરસાદ હજી આવ્યો નથી પણ આવવાની તૈયારી છે, તો એમ ભજીયા વાળી કરવી છે આજે.
શાક રોટલી ને ભજીયા.
શાક રોટલી ને ભજીયા ભાઈ આજે અમારે બને છે. તો જો અત્યારે હજી તો ડુંગળી સુધારવાની સુધારાય છે, હજી બધું કામકાજ તો હજી બાકી છે. કા જાગ્યા કેટલા? 9:30 વાગે તમારે જાગવાનું હોય, કામ કામ હોય ને એટલે શું કરું, 9:30 વાગે જાગી જાગી. હું તો નાહી નાખ્યો. આની પેલા હું તો જો કે 4 વાગ્યાનો જાગું છું. આ વિડીયો એક ઓલો બનાવતો હતો ને, એડિટ કરતો હતો ને, આજ ચડાયો પાછો, કારણ કે 3-4 દિવસ ત્યાં કામ ટાઈમ મળતો નતો, એડિટ કરતો નતો. અને ભાઈ કમેન્ટના રિપ્લાય કરવાના, બધા એને ડીએમ આવ્યા પર્સનલ ડીએમમાં રિપ્લાય કરવું, એટલે થોડીક વાર લાગે. એટલે હું તો નાઇટ શિફ્ટમાં જાઉં છું ને એટલે હું વહેલા જાગી જાઉં એવું છે.
નાઇટ શિફ્ટમાં જાવશો ને એટલે નકર આમ કઈ તમને નતો ચાલે.
આમ તો થોડું જાગું, આમ તો હું 11 વાગે જાગું એવું.
તો હાલો હવે આપણે બને નાખવી જમવાનું.
ભજીયા એમ કે ભજીયા, શું કહેવાનું ભજીયા ભાઈ, આજ ભજીયા વાળી છે અમારે. જો આ કુકર સીટી બોલે, કુકરની સીટી બોલે પાછી. બપાઈ મગ, હજી તો મગ બફાય છે, હજી બટેટા બફાના, ગોટા બનાવવા છે, ગોટા ભજીયા ને ગોટા ને બધું ભેગું. મોઢું જો એનું જો તો બેસનનો લોટ જો આ તો હું જો કે ઇન્ડિયાથી જ લઈને ઇન્ડિયાથી મંગાવ્યો હતો બેસનનો લોટ. આપણે અમારે અહીં ખબર નહીં કઈ રીતનો મળતો હોય, પણ આ તો ઇન્ડિયાથી મંગાવ્યો હતો, ખબર હતી કે ભાઈ એટલે પણ આને અરે બેસનનો લોટ મેં મંગાવ્યો હતો, કારણ કે વરસાદ આવે ને ભાઈ ભજીયા કરે આપણે ખાવાના, ભજીયાનું બહુ ખાવાનું મન થઈ ગયું હતું. એટલે આ આવીને એટલે મેં કીધું હવે ભજીયા બનાવવાના છે આપણે, એટલે લેતી જ આવીએ લોટ ને એવું બધું. તો આપણે ઇન્ડિયાથી મંગાવ્યો હતો, અહીંયા તો મળે જ છે, આ બધું મળે જ છે ઓમાનમાં, અમારે બધું મળે છે. આવી રીતનું જો આમ મસાલો મિક્સ કરીને બનાવે છે. અને જો આ કુકર ચડે છે. હવે જો રોટલી બનાવે છે, શાક બની ગયું, હવે રોટલી બને.
શાક બની ગયું છે.
જો અમારે રોટલી બને છે. આ ટમાટર કેચઅપ લઈને આવ્યો છું હું. અને આ ભજીયાનું બેટર બની ગયું છે, હવે ભજીયા બને છે રેડી. જો આ આપણો ગુલાબ બેસન છે, આપણો ગુજરાતનો જ છે, મસ્ત પ્રખ્યાત છે એ. આવી રીતનું છે. જો રોટલી ચડાવવાની છે. જો
આઈ કરજો,
આ ગેસ આવી રીતે મારે ચાલુ
હજુ નાખી જ છે.
નાખી છે, એવું છે. રોટલી બને આવી રીતે કરીને પછી રોટલી ફૂલાવે કા આવી રીતે રોટલી ફૂલે કે હા પાકી જાય એટલે છે.
ના એમ ગરમ ન લાગે.
કિચનનો હાલ કંઈક આવો છે, જો આવો આવી રીતનું, આવી રીતે રોટલી બને છે, ચડે છે.
હજુ બપોરના તો એવો જ હોય ને.
આ બધી વસ્તુ છે અમારી. આ બધું ગાય મસાલા મસાલા બધું જો આ બેટર થઈ ગયા, તૈયાર થઈ ગયું છે. આવી રીતનું છે જો કા
ફૂલે તો ખરી છે.
આવી રીતે જો આ ફ્રીજ જામી ગયું છે હર ખાઈનું. જો કાંઈ વસ્તુ હું મૂકું હું આમાં મને એ જ ખબર છે. આઈસ્ક્રીમ તો બેમાંથી એક હરખો ખાતા નથી. આ નખની શીશી મૂકેલી છે અને આ રીતે ફ્રીજ. એક બેનની કમેન્ટ આવી હતી કે ભાઈ તમારું ફ્રીજ થોડુંક મેં બેનને કહો સારું રાખે ભાઈ.
અરે હારું જ છે હો. તે દિવસે તમે બધું જેમ તેમ મૂકી દીધું હતું, બકાલો નાખી દીધું.
સાચી વાત છે. જો અમારે હવે આવી રીતનું છે જો ફ્રીજ.
તમે તે દી વિડીયો ઉતાર્યો હતો ને એટલે જેમ તેમ મૂકી દીધું.
કેરી કેરી કોઈ ખાતું નથી. એટલે વાત કુટવડતી પડશે આ અમારે એવું છે નહીં ભાવે.
નાખી દેવાની. ખાઈશ તમારે
અને જો આ મીઠાઈ જે એમ નામ પડી જાય તેરની, ક્યાંય કોઈ ખાતું નથી.
સંતરા? સંતરા
અને આ જો અમારે ફ્રૂટ ને એવું, ફ્રૂટ તો અમારે ખૂટે જ નહીં ક્યાં ભાવ જાય એ રીતના કોઈ ખાતું નથી હરખું, ભાવ ખાતી નથી હરખું એવું છે.
હો, ખાવ જ છું સંતરા. હવે જવું પડે ને ઘર ખરીદી કરવા.
બકાલું ખૂટી ગયું છે, પગાર આવી ગયો છે, બકાલું લેવા ઉપડવાનું છે. વધ્યો છે ખાલી લહણ વધ્યું, બાકી ખૂટી ગયું. આજ જવાનું છે, રજા છે, 3 દિવસની રજા છે અને બકાલું લેવાનું બધું થોડીક શોપિંગ કરવાનું કા. અને કાલે જવાનું છે અમારે હોની, કાલે જવાનું છે અમારે હોનીની.
હા, આમના માટે ટી શર્ટ લેવાના.
આજે કે કાલે? આજે જવું છે, આજે સાંજે જવાનું છે અમારે હોનીની ત્યાં ગોલ્ડ દુકાનમાં પાછું જવાનું છે.
આજ જ છે. હા
લાસ્ટ ટાઈમ તો બે મેળ ન આવ્યો કારણ કે ડિઝાઇન બરાબર ગમી નહીં, તો આ વખતે જવાનું છે.
હા
આના માટે ઇયર રિંગ્સ લેવાની છે કારણ કે એને ખોટું હતું નથી એમ કહે છે, કા ખોટી રિંગ હતી નથી એમ કહે છે. તો અમારે ઓરિજિનલ ગોલ્ડની લઈ લેવાની છે આપણે. થોડુંક જો કે ગિફ્ટ દીધી નથી એટલે થોડાક કે આ ગિફ્ટ દઈ ગયા છે એને.
હા.
તેલ મુકાઈ ગયું છે, તેલ ચડે છે. હવે ભજીયાનો વારો છે જો કા ભજીયા વાળી આજ તો અમારે ભજીયાનું બેટર રેડી છે હવે કા હાથ લઈને રૂમ જો અમારે એ રીતનો છે અને બહારનો નજારો જો તમને બતાડું.
હમ હમ
જો મસ્ત બહાર થઈ ગયું છે આજ તો, જો એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. વરસાદ આવવાની ફૂલ તૈયારી છે. જો જો આ હામો દરિયો છે અમારે. હા
ઓલા ધોળા હતા એ સોડા હતા.
હા, એ બેકિંગ સોડા હતા બરાબર. હાલો ચાલુ થઈ ગયું છે બટેકા પાડવાનું. એટલે બટેકા હું
બસ ને બાકી માર્યું.
ભજીયા પાડવાનું. ભજીયા ભજીયા ડુંગળીના પડે છે કા? ખાલી ડુંગળીના જ તે ને બટેકાના બને. એક દી ગોટા બનાવવા.
તમે યાર કેમ એમ બોલો છો? ઈ તો મને ક્યાં કઈ વાંધો છે. આ ગેસ ધીમો કરી નાખો તો.
હાલો, હવે ભજીયા તૈયાર થઈ ગયા છે, હવે જમી લઈ. હું બધું લેતા આવું હો.
આવી રીતનું છે અમારા રૂમનું. જો અત્યારે હાલનું દ્રશ્ય, બધું વેર ચિકન પડેલું છે. ભજીયાના ટેબલ અમારું જો આવી ગયું છે બધી વસ્તુ. હવે બપોરો અમારે કરવાનો ટાઈમ થઈ ગયો છે. જો ભજીયા થઈ ગયા છે, રિયા ચટણી કાઢવાની છે, આ રોટલી થઈ ગઈ અને આ મગનું શાક છે અમારે.
જમવાનું શાક થઈ ગયું.
જો બનાવી નાખ્યું, બધું કમ્પ્લીટ છે. હવે કરી લેવી. ચલો રામ રામ બધા ભાઈઓને, હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. સારો લાગે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો મોટા ભાઈ.